મિત્રો, એક વાત ખાસ ધ્યાનમાં લેવા જેવી. અત્યારે બધાને સફળ થવું છે, પ્રગતિ કરવી છે, સક્સેસ થવું છે, પણ શોમાં થવું છે, શામાં થવું હોય એ હજુ નક્કી નહીં કર્યું. એમની મંજિલ કોઈ નક્કી જ નહીં કરી સાહેબ. સફળ બધાને થવું છે, પણ મંજિલ નક્કી નહીં હજુ. આપણે ત્યાં પાછા રહી જઈએ સાહેબ. આપણે પહેલાં આપણી ચાલતા પહેલાં આપણી મંજિલ નક્કી કરો સાહેબ, સફળતા જલ્દી પ્રાપ્ત થઈ જશે. જ્યાં સુધી મંજિલ નક્કી નહીં થાય ત્યાં સુધી તમે ક્યારેય સફળ નહીં થાવ સાહેબ. 100% સત્ય વચન છે સાહેબ. અને તમારી મંજિલ નક્કી કર્યા પછી તમે એ જ વિષય ઉપર કામ કરો, વારંવાર કામ કરો, હજારો વખત એ જ કામ કરો સાહેબ, ભલે ભૂલો થાય. અને જે હે જેટલું જ્ઞાન મળ્યું હોય, જેટલા સફળ થયા હોય એટલું તમે બહાર લાવો, તમારું ટેલેન્ટ બહાર લાવો સાહેબ, બહાર દુનિયાની સામે રાખો. અહીંયા તો ભૂલો કાઢનારા તો હજારો લોકો મળી જશે સાહેબ, તો આપોઆપ ભૂલ સુધરી જશે. તમે જો હો જેવા હો બહાર લાવો દુનિયાની સામે, સફળતા જલ્દી મળશે સાહેબ. તમારી મંજિલ નક્કી કરીને ચાલવાનું ચાલુ કરો સાહેબ, આજથી જ સફળ જરૂર થશો.